જી, આપનું નામ?
મારું નામ અક્ષયભાઈ રૂવાજીભાઈ ગામિત. હું ડોસવાડાનો વતની છું. મારી ગાડી 1545 નંબરની GJ 26 U, એમાં સામાન્ય ફોલ્ટ હતો કે bolero pickup.
કઈ ગાડી છે તમારી? Okay.
Loading ગાડી, જેમાં એસીનો પ્રોબ્લેમ હતો, ઓરિંગ જતી રહી હતી. એના માટે મને શોરૂમ વ્યારા પ્રેસિડેન્ટ તરફથી મને મોકલતા હતા કે ભાઈ, પૂણા કુંભારિયા જાઓ કાં તો સુરત, નવસારી જાઓ એમ કહેતા હતા. જે ઇસ્યુ બહુ મોટો ન હોય, 1200 રૂપિયાનો ખર્ચો હોય. આ લોકો મને વારંવાર 2 દિવસથી હેરાન કરતા હતા કે ભાઈ, અહીંયા જાઓ, ત્યાં જાઓ, અહીંયા નહીં થશે.
એ લોકો પાસે મશીનરી નથી?
એ લોકો એમ કે છે આપણી પાસે મશીનરી ઉપલબ્ધ નથી. મેં કીધું કે તમે ઇસ્યુ કેમ કરી ગાડી, મશીનરી નહીં હતી તો પછી? એના માટે હમણાં જ્યારે અમે બધા ભેગા થઈને આવ્યા ત્યારે એ લોકોનો જ સીઓ સાથે વાત કરી. એ લોકોનો ટાટાના શોરૂમ પર મોકલેલી છે ગાડી, રિપેર કરી આપવા ગઈ છે. રિપેર થાય તો પછી ખબર પડે કે શું થયું છે.
એટલે મહિન્દ્રા પાસે, એ લોકો પાસે રિપેરિંગનું મશીન નથી?
હા, મહિન્દ્રાની પ્રેસિડેન્ટ મોટર પાસે.
તમારી ગાડી મહિન્દ્રાની છે?
હા, મહિન્દ્રાની છે અને ટાટાના શોરૂમ પર મોકલી છે.
અને ગાડી સર્વિસ કાં મોકલી છે? તો આના માટે તમે શું કહેવા માંગો છો હવે?
આ લોકોની સર્વિસ not for good.
Okay, તો તમારી માંગણી શું છે હવે?
કે અમે જો ગાડી લઈએ છે 10 લાખની, 12 લાખની, તે એના માટે સર્વિસ મળવી જોઈએ અમને.
ઓકે.
બધા કસ્ટમર હેરાન થતા.
ને
કસ્ટમર હેરાન થાય છે, બીજું કશું નહીં.
આવી તમારી સાથે થયું, બીજા કોઈની સાથે બનેલું છે?
આગળ બી મારી બીજી એક ગાડી હતી, એના એ વખતે પણ એ લોકોએ આવું જ કર્યું હતું. મેં બોલ્યો હતો ત્યારે કર્યો હતો.
ઓકે. હા, તમારે શું કહેવું છે?
હું મારી ગાડી લગભગ 2.5 વર્ષ થવાની. હું અહીંયા આવેલો તો મને એ લોકોએ નવસારી મોકલેલો.
ઓકે.
હા, અહીંયા ત્યારથી સુવિધા નથી, એ પહેલાંથી કદાચ સુવિધા નહીં હશે.
હા.
હા, ને આ મેનેજર એનો વર્કશોપનો મેનેજર એમ કહે કે 6 મહિનાથી સુવિધા નથી એમ. પણ મારી ગાડીને 2.5 વર્ષ થવાને ત્યારથી, એ પહેલાંથી કદાચ નહીં હશે એમ સુવિધા.
ઓકે.
હા.
ત્યારની સર્વિસ નહીં.
ને જો તમને પાછું આ જ બાબતમાં આવી જ તમારી સાથે ઘટના બની કે તમને સર્વિસ આપવામાં ન આવશે ને કોઈ કારણથી તમને ધક્કા ખવડાવવામાં આવશે, તો તમે એના માટે શું કરશો પછી?
એના માટે અમે જો બીજી વખત સર્વિસ ના મળે તો આપણે હાલને તાળાબંધી કરશું. કેમ કે શોરૂમને તાળાબંધી કરશું, કેમ કે આપણને સર્વિસ ન મળતી તો તમારે ગાડી ઇસ્યુ ન કરવી જોઈએ.
તો શોરૂમને તમે તાળાબંધી કરી દેશો? મેનેજર સાથે વાત થઈ તો એમણે શું કીધું?
મેનેજર એમ કહે છે કે તમારે સર્વિસ માટે સુરત જવું પડે કાં તો પછી નવસારી જવું પડે. અમારે બીજી શાખા છે પ્રેસિડેન્ટની, ત્યાં જવું પડે. અમારી પાસે મશીનરી અવેલેબલ નથી એમ કહે છે.
ખર્ચો.
ને કાં તો પોતાના ખર્ચે કરવાનું, પોતાના ખર્ચે જવાનું હોય ત્યાં, એવું કહે છે. ડ્રાઈવર મોકલી દેશું તો 3-4 દિવસ, 7 દિવસ વગર ગાડી નહીં આવે તો 7 દિવસનો ધંધો જતો રહે આપણો.
એટલે હમણાં તમારી ગાડી ટાટાના શોરૂમમાં મોકલી છે રિપેર કરવા?
હાલ ટાટાના શોરૂમ પર મોકલેલી છે ગાડી.
કેટલી વારમાં આપવાનું કીધું ગાડી?
એવું કશું જણાવ્યું નથી, લઈ ગયા છે.
ઓકે. ને હવે આ આગળની બાબતમાં તમે જો તમને આ રીતના જો ધક્કા ખવડાવવામાં આવ્યા અને જો સર્વિસ આપવામાં નહીં આવી તો તમે લોકો શોરૂમને તાળાબંધી કરશો?
હા જી.